અમારી પૈસા તારે આપી જવાના.
મારી મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં ડેડિયા
ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, બેરર આપો.
પૈસા આપી જાની, એ કઈ તારા પર અમે નથી માંગતા.
હા, તો
ગુજરાતમાં એક એવા ધારાસભ્ય કે જે મહિનામાં એક બે વાર તો ચર્ચામાં આવે, કાં તો એ કોઈ એવા અધિકારી સાથે બબાલ કરતા જોવા મળે અથવા તો એમના કોલ રેકોર્ડિંગ વાયરલ થાય અને એ કોલ રેકોર્ડિંગની અંદર એ કોઈને કહેવાય ને કે એમની સાથે ઝઘડો કરતા નજરે પડે છે. પણ એ ઝઘડાનું કારણ મૂળ શું હોય એ તો એ ધારાસભ્યને ખબર ને સામે વાત કરતા હોય એને ખબર. પણ જ્યારે ઓડિયો ક્લિપો વાયરલ થાય ત્યારે આપણને એવું થાય કે ધારાસભ્ય પદ છે, બધું જ છે, તો એ આવી રીતે કેમ વાત કરે છે? ફરી એકવાર આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યનું રેકોર્ડિંગ વાયરલ થયું છે અને કોન્ટ્રાક્ટરને ધમકાવતા જોવા મળ્યા છે. એમની સામે કદાચ ગાળો પણ બોલી રહ્યા છે, કારણ કે ઓડિયોની અંદર એ ગાળો ન સંભળાવી શકાય, મ્યુટ કરી દેવામાં આવી છે. આજે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ફરી વિવાદમાં આવ્યા છે. chaitar vasava અને કોન્ટ્રાક્ટર વચ્ચેની વાતચીત એક વાયરલ થઈ છે, જેમાં એ ઓડિયો ક્લિપ જ્યાંથી વાયરલ થઈ છે એ kuvarji halpati ફેન ક્લબ, એ ક્લબનું એક kuvarji halpati ફેન ક્લબનું એક પેજ છે, એના પર આ આખી પોસ્ટ મૂકવામાં આવી છે. આ ઓડિયો ક્લિપ વાયરલ થતાની સાથે ફરી રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. આ ઓડિયો ક્લિપમાં રૂપિયાની લેવડ દેવડનો ઉલ્લેખ છે, જેમાં ઓડિયો ક્લિપમાં ચૈતર વસાવાએ બેફામ ગાળો પણ બોલી છે. કોન્ટ્રાક્ટરને વારે વારે અપશબ્દો કહી રહ્યા છે. chaitar vasava એક ધારાસભ્ય છે અને ન છાજે તેવી આ આવું વર્તન લોકમુખે અત્યારે ચર્ચાઈ રહ્યું છે. પેલા ઓડિયો ક્લિપ સાંભળો કે જેની અંદર ધારાસભ્ય ડેડિયાપાડાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો અને જેમ ફાવે તેમ મન ફાવે તેમ એનો ઉધડો લઈ લીધો.
કીધું કે બેરર ચેક આપો, બરાબર?
મેં ચેક આપ્યા, તારી હોશિયારી બધી રાખજે. બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે અમારા પૈસા અમારી પૈસા તારે આપી જવાના.
એમ નહીં, મેં મારે મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં તો તા નહીં કરીએ અમે, ચાલો ને બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બસ બસ, તમે મને કહી દેજો કે ડેડિયા
હા, અહીંયા જરા બી નહીં જોઈએ. ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, ખોટી
તારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે?
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા,
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ, તું તારા બધા કાન પટિયા મેં હુજાડી દેવા. તું તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું પંદર દિવસ મારા માણસને ફેરવે, એટલે તું સમજે? હું
ફેરવા નથી. તમે કીધું કે બેરર આપો.
પૈસા આપી જાની.
એ કઈ તારા પર અમે નથી માંગતા.
હા તો જો ચૈતરભાઈ, ગાળાગાળી કરીને છે ને કઈ મતલબ નથી
સમજ પડી કે? ગાડા ગાડીની તને મેં બતાવું છું, તું મળ, આ ફોર્મ ભરી જવા દે, તું મળ. તારા પર અમે એક રૂપિયો નથી માંગતા. તું ચેક લઈ ગયેલો છે જાની, મેં ચેક આપ્યા.
ભાઈ. પણ કીધું કે બેરર ચેક આપો, બરાબર?
તારી હોશિયારી બધી રાખજે, બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે અમારા પૈસા, અમારી પૈસા તારે આપી જવાના.
એમ નહીં, મેં મારી મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં તો તા નહીં કરીએ અમે, ચાલો ને બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બસ બસ, તમે મને કહી દેજો કે ડેડિયા.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ. ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, ખોટી
તારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે.
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા,
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ તું, તારા બધા કાન પટિયા મેં હુજાડી દેવા. તું તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું પંદર દિવસ મારા માણસને ફેરવે એટલે તું સમજે? હું
ફેરવા નથી. તમે કીધું કે બેરર આપો.
પૈસા આપી જાની, એ કઈ તારા પર અમે નથી માંગતા.
હા તો જો ચૈતરભાઈ, ગાળાગાળી કરીને છે ને કઈ મતલબ નથી
સમજ પડી કે? ગાડા ગાડીની તને મેં બતાવું છું, તું મળ, આ ફોર્મ ભરી જવા દે, તું મળ. તારા પર અમે એક રૂપિયો નથી માંગતા. તું ચેક લઈ ગયેલો છે જાની.
ભાઈ. પણ.
તો આ તમે જેને સાંભળ્યા એ કોન્ટ્રાક્ટર અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની વાત ક્લિપની ઓડિયો છે. અને આ ઓડિયો ક્લિપમાં એવું પણ કહી રહ્યા છે કે તારે બધી હોશિયારી તારી પાસે રાખજે, તું દેખાયો તો તારા કાન પટ્ટા ફોડી નાખીશ, અમારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનું, પૈસા આપવામાં મારા માણસને તું ફેરવે છે, તું સમજે છે શું? અહીંયા કામ કરવાનું હોય તો અમારા પૈસા આપી જજે. દિવાળી પહેલા રૂપિયા લઈ ગયો અને હજુ સુધી નથી આપ્યા. આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે કે કીધું છે કે બેરર ચેક આપો, બરાબર ચેક આપ્યા, તારી હોશિયારી બધી જ રાખજે તારી પાસે, બેરર ચેકને એકાઉન્ટ ચેકને બધી જ તારી પાસે રાખજે, અમારા પૈસા અમારી પાસે અમારી પાસે આપી જજે, બાકી જ્યારે પણ મળીશ ત્યારે તારા કાનપટ્ટા ફાડી નાખીશ. ખબર પડી ને તને? આ આખી ઓડિયો ક્લિપ ચૈતર વસાવાની હતી અને ચૈતર વસાવાએ કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો છે. પૈસાની લેતી દેતીને લઈને આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને એવું પણ કીધું છે કે બેર ચેક આપો. ઓડિયો ક્લિપ તમે જે સાંભળી તેની અંદર ચૈતર વસાવાએ કોન્ટ્રાક્ટર વચ્ચેની ઓડિયો ક્લિપમાં બેફામ ગાળો બોલી રહ્યા છે, જેમાં એક ધારાસભ્યને ન છાજે તેવું તેની આમાં વાણી અને વર્તન જોવા મળ્યું છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. chaitar vasava અને કોન્ટ્રાક્ટર વચ્ચેની વાતચીત વાયરલ થઈ છે. kuvarji halpati ફેન ક્લબ પર આ ઓડિયો ક્લિપને પોસ્ટ કરવામાં આવી છે અને આ વાયરલ ઓડિયો ક્લિપમાં રૂપિયાની લેવડ દેવડનો ચોખ્ખો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ તો આમ આદમી પાર્ટીના એ ધારાસભ્ય chaitar vasava ઘણી વખત ચર્ચામાં આવતા હોય છે, કારણ કે આમ આદમી પાર્ટીના ગણ્યા ગાંઠા ધારાસભ્યો ગુજરાતમાં છે અને એ ધારાસભ્ય જો કંઈક કંઈક નવું કરવા જાય તો સ્વાભાવિક છે કે એનો વિરોધ થવાનો છે ને એ પણ વિરોધ કરવાના છે. એ પછી પોલીસ હોય, પ્રાંત અધિકારી હોય કે કોઈ મોટા અધિકારી ગવર્મેન્ટ હોય, તેની સામે ઊંચા અવાજથી વાતો કરતા જોવા મળે છે. ભાઈ આંગળી નીચી રાખજે, હું આંગળી નથી કરતો, આ બધી જ વાતો આપણે જોઈ છે અગાઉ પણ. અને ધારાસભ્ય chaitar vasava જ્યાં પણ જાય છે તો એમની સાથે એક ટોળું હોય, લોકોનું ટોળું હોય, એ લોકોના ટોળા સાથે ત્યાં પહોંચે છે અને ત્યાં પોતાની માંગો રજૂ કરે છે. વિવિધ માંગોને લઈ અને ત્યાંથી ધરણા પ્રદર્શનના બધી જ વાતો અને ચર્ચાઓ ત્યાં કરવામાં આવે છે. પણ આ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ ઓડિયો ક્લિપમાં પૈસાની લેતી દેતીનો મામલો છે અને કોન્ટ્રાક્ટરને જેમ ફાવે તેમ ગાળો પણ દીધી છે. એ આ ઓડિયોને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.